और अभी तक आपने मेरी चैनल को सब्सक्राइब नहीं किया तो इस रेड कलर के बटन को दबा के सब्सक्राइब कीजिए।
ઠાકર, જય ઠાકર. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને વાડીએ બોલાવી અને મારું હું કામ પીડ્યું?
એ કામ તો તારું એટલું પડ્યું, તું ક્યાં ગયો તો?
મને ક્યાં મોકલ્યો તો?
તને હજડો હજડ મેં વાડીએ મોકલ્યો તો.
આ તે હું વાડીએ જ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં. એ વાડીએ તું મને ક્યાંય નો દેખાણો. તારા કાકાએ શેઢા પર તો હજડો હજડ આંટો માર્યો, એ તું મને ક્યાંય દેખાણો નહીં.
પણ હું કુંડી આડો હતો.
એટલે આ કુંડી આડો શું કરતો?
અહીંયા ગારાનો હાંઠિયો બનાવતો હતો.
એટલે આ ગારાના હાંડિયા નથી બનાવવા, ગાયું ભેંસું ભૂખી મામરે, ગાડ સારવા કોઈ ગયું નથી. ક્યાં તું આટા મારેસ?
તે ગાયું સારવા તો ગયો તો.
ક્યારે?
આ બપોર સુધી ગયો તો ને બપોર પછી આજ રજા જેવું હતું.
એટલે આપણામાં રજા હોય? રજા નો હોય, આ માલઢોર ભૂખ્યા મરી જાય, ખબર ન પડે તને?
તો પણ એમાં શું થઈ ગયું? છોકરો ગાયું વાય દોડી દોડીને થાકી ગયો હોય તો બપોર પછી રજા પાડી. બપોર પછી તમારે વયું જવાય, તમારે હું ભાંગી ગયા?
હટ! બોલતો નહીં મારા વિશે કાંઈ. હા બોલ. એ તાર કાકો પશુ પશુ ગામનો પટેલ માણા, પ્રગણામાં બધે વાંધા વસકા પાર પાડવા મારે જવું. મારો બદાડ કરીમાં ગાયું સારવા તો તારે જવાનું છે.
તો પણ એમ લાંબા ટૂંકા હાથ કરો માં ક્યાંક નાકમાં આંગળી ભરાવી દેવો. એમ ડારો દીધે છોકરો ગાયું સરવા જાય?
તો હું છે?
એમ ડારો દેતા ઓલો જાતોય ના પડશે. છોકરાને પટાવે, બેટા તારે હું વાંધો છે?
હા,
એમ ડારો દીધે છોકરો ગાયું સરવા જાય?
પટાય ભાઈ, પટાય પટાય પટાય.
ઠરેલા પૂછવું પડે. આ પેલા ભૂંગળું હેઠું મેલ દે.
જરાક સમજો, સમય ફરી ગયો. 2019 હાલે.
હાલ પટાવું,
હે એમ કરો માં, હવે તમે પટાવો તોય ન પટું હું.
હાલ પટાવું. હવે હાવ બગડી થોડી થયો લા.
તો પેલા હું કામ ડારો દેવો જી કાકાને?
પણ ડારો તો જેને ડોહા માવતર છે,
તો મેં ક્યાં કીધું કે જમશે?
એમાં હું થઈ ગયું ડારો દી એમાં પણ હું છે?
ડારો દે મારે બધે મારે ખાવાના.
મારે ખોટું બલમાં નો મારે ઈ કઈ.
મને કુંડી આડો લઈ જઈને વીસકા ફેર્યા.
હે લા,
એટલે બા હાવ ખોટો છે.
આ કોણ ખોટું છે આમાં?
એ તારો છોકરો ખોટો ભાઈ, હું કઈ માર્યો નથી ને કાંઈ કર્યું નથી, હાવ ખોટો છે.
કોણ હાસુ કોણ છે આમાં?
લે
એ તને તારા ભાઈ ઉપર વિશ્વાસ નથી?
લે,
હોય હોય ભાઈ, ભાઈ ઉપર છે.
હા
તે તમને તમારા ભાઈ ઉપર વિશ્વાસ છે, તમને તમારા પેટ ઉપર વિશ્વાસ નથી.
હવે પણ હૈસે પણ બટા, હવે હૈસે.
હું હશે,
હું વાંધો છે મારો દીકરો?
હું ગાયું સરવા નહીં જાઉં.
કા શું છે?
હા, વાંધો હું છે તારે?
પણ ધીરે ધીરે બોલો ને છોકરું બી જાય.
હૈસે હું વાંધો બટા? હમણાં ઉતરે મને કે.
મારે એ વાંધો છે કે અમે બધા ગાયના ગોવળિયા ગાયના ગોંદરે ભેગા થઈએ ને એટલે બધા ગોવળિયા ખીજવે એ કે રૂપાભાઈ નો છોકરો વાંઢો.
હા હા હા, વાંઢો કે બધા ગોવડિયા ખીજવે.
હા એટલે હવે જો તમે મારી વહુના આણા તેડી આવો ને તો હું ગાયું સારવા જાય, નકર હું નહીં જાઉં.
એમ નહીં, ગોવડિયા ખીજવે.
હા,
કોણ ખીજવે મને નામ દેના, ઘરે જઈને ઠપકો દઈ આવું. હાલ.
બોલ, કોણ કહેશે તને?
પણ ગોવળિયા તો ઘણા હોય,
હા, કોણ કે છે?
બોલ, જેટલાનું તને યાદ હોય, યાદ શક્તિ હોય કરે.
નામ નથી આવડતા, નામ નથી આવડતા તને તારા ભાઈબંધ ના?
અમુક અમુક ના નામ ફાવે.
હા હા, દે હાલ.
જેટલા હોઠે આવે એટલા મંડ બોલવા. હાલ.
જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાંદીડો, કાકણ ટીણીયો,
બસ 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 બસ,
બસ બસ બસ, તારો ડહો આંગળીના ટેરવા ખૂટી રહ્યા હવે.
બેઠા ખૂટી રહ્યા બધા.
હજી તો અડધાના જ નામ દીધા.
હા બસ, એ બાકીના રાખ તારી પાસે નથી દેવા.
એ બધા ખીજવે કે બટા તારા બાપા તારી વહુનું આણું તેડવા નથી ગયા, એટલે મેં પાડી ના.
હા હા
એ કે વૈશ્ય તો વાત હાલતી હતી ને, હું કહું વાત હાલતી હતી પણ પાછી બેહી ગઈ.
હા, બેહી જાય બટા, હું થોડુંક મોડાઈ જેવું છે સમજો.
એ કે તો હવે ઘા સરવા નહીં આવતો અને ઘેર જઈને રહ્યા છે, એટલે હવે હું રહ્યા. જો તમે મારી વહુના આણા તેડી આવો તો હું ઘરમાં કામ કરી અને તો હું કામ કરવા દે, બાકી જ્યાં સુધી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું તમને ધરાઈને ધાન ખાવા નહીં દઉં.
ફરોળ સડી ગયું હાવ. પણ
લા પણ હું હવે તું છોકરાની મુરા પડી ગયો.
એટલે મૂળાના હવાતણા ક્યાં થાવ છો?
લા પણ પહેલેથી ડારો રાખ્યો તો ડોહો નો બીગડો હોત આટલો.
એ આ એક ના એક હોય તો આમ સડાવી ન મરાય.
બગાડીને ધૂળ કરી નાખ્યો તે ભેગો રખડાવી રખડાવી.
એ આ તારું કરમ જો, આ તારી કરણી જો, કરણી જો.
હવે હું કરમે જોયું ને કરણી જોઈ, હવે
હું આમાં તે આ બધું તારા વાના છે, બધું સડાવી માર્યું છે આને છોકરાને.
બે થી કંટાળી ગયો છું હું તો. હવે 17 વખત ના પાડી ગોંદરે મોકલમાં, આ જ બગાડીને ધૂળ કર્યો.
એટલે આ ગોંદરેથી નથી બગડ્યું, એટલે આ મારી માય છે,
તારે હાવ પટલાએ જ કર્યા રાખવી.
એટલે આ મારી માય પડી જા એ ભાઈ.
એ નહીં નહીં હાલે આપણું જાજુ, નોખું કરી નાખું.
તો હું કરવું છે? હાલ તો
બાધો બાધો બહુ હારા લાગો બાધો. એટલે જે આણાની વાત આવે એટલે એકબીજા લાકડીઓ પસાડે. માવતર છે કે જમ છે? મને ખબર છે તમને હું નડે ઈ.
લા ભાઈ કાંઈ નથી નડતું,
કાંઈ નથી નડતું. હું છે?
કાંઈ વાંધો નહીં, આણા તેડી આવો, બાપના આમ છે તો નોખો ન થઈ જાવ.
પણ હું છે અમારો દીકરો
એ આ ત્યારથી ધમક્યું મળ્યો મારવા.
અટારથી ધમક્યું મીંડો આપવા.
આના કાંઈ હેદા નથી કાંઈ.
નાના મોટાનો વેરો નથી.
આદિ લગન તમે બાના કાઢ્યા. ગયા વર્ષે મેં કીધું તમને આણા તેડવા જવાનું, તો તમે હું કીધું તું?
પણ હું કીધું
તમે કીધું તું બધા ગમી જા, ઓણ કપામાં કાંઈ નથી. હું આખું વરસ ખઈમો.
ખમો
ખૈમો
વચમાં તમને કીધું આણા તેડે તો
એ રમા રોતણિયું, પણ હું કીધું
તમે હું કીધું તું બધા ખમી જા, હમણાં હામી જાળ હાલે. હું ખમી ગયો.
ખમો,
ખૈમો
આ તો હવે હામી જાળને બદલે આડી જાળ હોય તોય જાઉં.
લઈ લે.
મારો દીકરો આમ જાય ભાઈ.
એમને એટલા એટલા તહેવાર હોઈ ગયા, હું કોઈ દી કાંઈ બોલ્યો?
હો.
હે, આ દિવાળી વહી ગઈ, ખેર વહી ગઈ, મામીનો વયો ગયો, અને આમનો રેત લગભગ હું વયો જાય.
હા લા એવું બોલે માં બધો થોડોક પોસો થઈ જા.
લા
હા હતો રે, તારી માથે મીઠી નજર છે.
તો પછી
હા તો રે
હા પોસો થઈ જા.
તો હમણાં પાછી ખેર આવે છે, 5 દી તેડી આવો, તમારા બાપનું હું જાય.
હા
આને જો, એ આને જો, નાના મોટાનો કઈ વર્તારો નથી.
બોલવાની કઈ ભાન નથી, સભ્યતા જેવો સાટો નથી, બગડીને ધડ થયું છે,
હાવ નરો તાળ થયું છે. સભ્યતા કાંઈ જેવો સાટો નથી આને.
ખબર નથી પડતી બોલવાની.
જો તમે મારી વહુના આણાની તેડી આવો ને તો હું વયો જાય મારા મામાને ઘેરે.
તો હું કીધું બોલ તો બોલ.
મારા મામાને ઘેરે.
તારા મામાની ધમકી દેતો નહીં કોઈ દી અમને.
હા નથી પીતા તારા મામાથી.
તારા મામા બી નહીં જતા.
ઉપર વયો જા તારા મામાને કરે
ઉભા વ્યો જા, તારા મામાને ઘરે નથી કહેતો. ભગ,
કાંઈ વાંધો નહીં,
ઉપર, તને કાંઈ ફેર ન પડે અમને.
અમને કાંઈ નો ફેર પડે, તમ તાર વ્યો જા, ભગ હટ
વયો જા ઉપર, વયો જા, કાંઈ ફેર ન પડે, ભલે ગયો, જવા દે.
હટ.
ફેર પડે કે ન પડે પણ દૂધમાં ફેટ ન આવે.
આ ભલે જાને, ભલે વ્યો જા, હટ.
ઉપર
હાલ ભાઈ લપ ગયા. હાશ
આ મારા મામા ન્યા નથી જાવું,
કા કા કેમ હડકાયું કૂતરું વાહેથી પાછો આવ્યો?
કા કા હું થયું?
શું થયું?
કારણ કે મારા મામા બીજાને ઘેરે છે.
હા એમ છે બટા,
હા તો એમ થાય બટા, ઈ તો અમે તમને પાલી.
એ મને ખબર નથી, મને મયુરભાઈએ કીધું કે તારા મામા સટકી ગયા.
એમ છે બટા.
એટલે હવે તમે મારી વહુના આણા તેડી આવો.
એટલે ઓણકું ખમી જાય.
હું ખમાઈ નહીં ને હું ગાયું સરવાઈ નહીં જાઉં.
આ ડબલું લઈને ક્યાં ગયો તો?
હા ભલે બટા,
હે,
ડબલું લઈને ક્યાં ગયો તો?
કેરોસીન લેવા
હારું હારું હારું.
હારું હારું, એક કામ કર્યું, આ ખબરમાં કેરોસીન લઈ આવ્યો.
એ વરોમાં એક હારું કામ કર્યું, હારું કર્યા, કેરોસીન લઈ આવ્યો, હારું.
ભલે લઈ આવ્યો, હારું.
આ નથી લાવ્યો.
લ્યો કા
કા
અહીંયા કૂપન દેખાડ્યું તો એને કીધું કે તમારે બધા નામ કાઢ નાખ્યા.
લ્યો, આ નાય સોખવાળી કરીને આવ્યો બધું.
મારો દીકરો સોખવાયડું કરીને આવ્યો. લા બધાય ના
હા, હમણાં 31 તારીખે જ કાઢ્યા.
આમ જો એ ભાઈ, આમ જો.
એ ઘડી ખોટી ગયો તો મારું નામ કાઢ નાખત.
તો તું ડબલું કેરોસીન લેવા ગયો તો?
હા,
એ આ એક કામ ધડો નથી, આને એક કામ હરખું નથી કરતો. દૂધની રાડ આવે છે,
હા પેલા ગંગામાં કહેતા હતા ટાઈમે દૂધ લઈને નથી આવતો.
કેમ
ટાઈમે દૂધ નથી પુગાડતું.
હા કાયમી ગંગામાં કે દૂધ લઈને નથી આવતો.
એમ કે છે કે તારે એ કઈ રોજ દૂધ વહેલું લઈને આવવાનું.
તો વેલું જવાય ને.
વહેલું જવાય ને.
મારે તો ઘણું વહેલું જવું હોય, પણ આપણે નળ મોડા આવે.
હા તો કરો મોડો બધું ઉગાડવું પડશે.
બોલ માં બધું ઉઘાડું કરશે.
હટ, ઓછો પડી જા.
ઘણા ગ્રાહક કે બેટા દૂધ કેમ પાણી જેવું આવે, તો મારે કેવું પડે આજ ભેં પાણી બેહી ગઈ હતી.
સમજણો સમજણો માણા.
હા એમ કેવાય બેટા કે અમે માંજ્યું દૂધ ન દે, અમારે થોડો સાટો મોટો કરવો પડે.
હા હા હા, ઠીક છે.
હા શું છે બોલ હવે.
અહીંયા હે હે કાકા, હવે જો તમે મારી વહુના આણા તેડી આવો ને તો જ હું ગાયું સારવા જાઉં.
હા એ બેટા ઓણકું ખમી જા. સાંભળ, થોડું મોડું વરસ જેવું છે. એ તારા હારા ને કાવડિયા થોડા જાજા દેવાના છે, એટલે મારો દીકરો ઓણકું ખમી જા. એ પોર વરો થોડો જાજો કાંઈક વિચાર કરીશું.
આપણે ક્યાં થાય છે, થોડો ઘણો ટેકો કરો નહીં એમાં.
અણુકુ ખમી જા, પોરોરો વિચાર કરશું.
હું ગાયું સારવા નહીં જાઉં, નહીં માનું.
એટલે આ માની જા. ભારે કરી ભાઈ. એ ભાઈ, છોકરું માનતું નથી ભાઈ, આનો કાંઈક વૈસલો રસ્તો કરી ભાઈ.
હા લાય ભાઈ, આ રોજના ડખા નહીં પતે આમ.
બોલ ભાઈ. હા ભાઈ બોલ વીરા.
હું તને શું કહું, એ હાંજુ પડી ગયું, ઘણા હારા મુહૂર્ત જાય છે.
હા વીરા, જાય છે કરી પાકું.
વારું પાણી વેવાની ઘરે કરી સવારે વહુને તેડીને વહી આવું છું. છોકરુને તું હદડો હદડ ગાયું મોકલી દે.
છોકરાને હમણાં મનાઈ દો તું જો. હા ભાઈ, એ રાજીનો રેડ થઈ જા.
હા કેમ હું છું?
તારા બાપા માની ગયા છે. હવાર પડતા ઉગતા પોરે એ તારી વહુના આણા તેડવા જવાનું પાકું. હવે મારો દીકરો ગાયું સારવા ગયો જા. હા
ચાલો આપણે તેણે જઈએ, એટલે મેં સટાથી એક આડુથી કામ જાય.
તારે હારી આવવાનું હોય. હું તારા બાપા બે મોટિયાર છે, અમે મોટિયાર કરી છે. વસાળા તારે માથું ન મારવાનું હોય, તું છોકરું કહેવાય, તું વિયો જતા.
પણ મને આર્યો ન લઈ જાવ તો ખબર કેમ પડે? તમે આણા તેડવા જાવ, કપા વીણવા જાવ,
એટલે
અલા એ આના તેડવા જાવું, હવે કપા વીણવા નથી જાવું.
એમ છે?
હા
આ વિયો જા મારો દીકરો.
આ ઠીક છે, તો હાલો હું જાઉં.
બધે નવો ધંધો ચાલુ કર્યો, આ શું સાઉન્ડ બાઉન્ડ ને બધું.
આ કયેક કયેક જાહેરાત કરવા જાઉં છું.
વિયો જાજે અને કાંઈ ભેળામાં ઓછો જાજે, ગાયું સારવા વિયો જાજે.
આ વાંધો નહીં.
હપ હાલ ગયો લે ભાઈ, હાલ
હા
હાશ ગયો.
હાલ વિયા જઈ લે.
અને આમ જુઓ,
એટલે હું છે પાછું તારે?
હું વળી છું
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હોઈશું.
પણ ઉકેડા ઉપર હું છે?
આવતા હોય તો દેખાય ને કેટલેક પોગ્યા.
લા એ અરખુડા વહુ લેવા જાય છે, હોનાન ગાડું ભરો ને જતા.
હરક ફદુડો, એ હરક ફદુડો જો આમ જો.
બટ હપ તલાજી દે જબરું.
વિયો જા, થતું નહીં પાછું વળું. હટ હાલ ગયો લે હવે પાકું.
અને આમ જુઓ,
આને પાછું શું છે?
લા વળી
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ કાકા માવન વિમલ બહુ ખાય છે એટલે એને ના પાડી દેજો કે ન્યા જઈને ન ખાય, મર્યાદા રાખે.
ઓહો ભલે ના ખાય, તારે ક્યાં કાવરિયા દેવા પડે, ભલે ખાતો
આને તારે શું છે?
એમ નહીં, મારા હાર એના ઘર છે લાદી વાળા, ગમે ત્યાં ગડફા કાઢે તો મેળ આવે ને.
આમ જો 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 ભાર્યા હારા વાળું, એ હારા હારા કરીમાં હારા ને મુખ તડકે અને આ તારા બાપ હમું જો.
એને આમ તો 20 વર્ષ તો જો.
કાંઈ કાંઈ વાંધો ને નહીં થૂકું, વિયો જા મારો દીકરો જા.
હારું હારું નહીં થૂકે.
આ થૂકતા નહીં,
હવે પાછું વળું ન જોતો ને ગાયું સરવા વિયો જા.
હા થૂકતા નહીં, હમણાં જ કલર કર્યો.
હા હાલ ભાઈ, હવે તો પાકું ગયો.
અને આમ જુઓ,
એટલે આને પણ હવે
અલા હવે હું છે?
હું છે?
તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ વળતી પેલ કાકાને ગાડીમાં નહીં બેહાડતા,
હા લા પણ હવે હૈસે પણ.
એ ભાઈ ગાડીમાં બેસજો, હું હાલી નહીં આવું ભાઈ.
હા ભાઈ, હા ભાઈ, બે લા બે હજે ને ભાઈ છોકરું.
તમારે લઈ જાઓ લઈ જાઓ ને કાંઈ નહીં ભાઈ.
લા પણ ગાડીમાં ગાડા બેહેમાં તને હેનો વાંધો, તને હેનું દુઃખ છે?
મને શંકા પડે.
હું છે?
અલા શેની એ?
વળતે પેલ ગાડીમાં કરિયાવર ને તેજુરી ને સામાન હોય તો ગાડી ઉલ્લે નહીં.
આપણે બળધું નબળા.
હા, વાડું પાછું વાડું.
હા
હા સાંભળ, આમ જો તારું જો ગોઠવાઈ જાય ને તો તારા કાકો હાલીને વિયો આવશે.
હા.
પણ એ મારા બાપ તું જા, એ દખ્યા હવે તું જા ઉપર હાલ ગયો લે.
હા.
હે કાકા,
હાશ હું છે
મને એક શંકા પડે, આપણે કાકો દીકરો બાઠિયા કેમ?
ચલી.
અલા એ, હા, ઈ વેદ ખોલીમાં.
એટલે આ ઈ ભેદ ખોલીમાં મરોડો, આ ભેદ ક્યાંથી ખોલ્યો આને?
This is a man Bathiya family.
એટલે આ ઈ તું ખોલીમાં ને આ બધું રવા દે.
દાદા એટલા બાઠિયા હતા એટલે જ મેં કીધું એની સોવણી મને કેમ થઈ ગઈ.
હા હવે આ બધા ભેદ ખોલીમાં વિયો જા, મારો દીકરો જા, વિયો જાજે ગાયું સારવા.
હા, મારું એક બૂટ ક્યાં?
હા, એ આયા નથી હો, કેડે પાડી આવ્યો ઈ છો?
આયા નથી, એ
એ
બુટનો ધડો નથી, નાણાનો હવાદણો થાય.
આયા ક્યાંય નથી પીડું.
એક જ પહેર્યું તું,
હા આયા કાંઈ નથી, વસાળા પાડતો આવ્યો છું. બટ
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે.
વિયો જાજે.
હા,
હા, વયો જા, વયો જા, હમણાં તેડીને વૈયા આવશી.
હા
તેડી નથી લાવવાના, ગાડામાં બેહાડવાના છે.
એટલે ભાઈ લે તું હા તો એટલે ભાઈ થોડોક શબ્દમાં ફેર પડી ગયો.
અલા એમ તો
એટલે આ તેડી નહીં લાવી મારા બાપ.
પણ આ બધો કે તેડીને લાવી, તેડીને આગળ આવી આવી એમ.
હું કીધું તાર બાપાએ? એટલે આ તેડી નહીં લાવી મારા બાપ, ગાડામાં બેહેરી લાવશે, પણ તું જા મારા બાપ, તું જા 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 જા, વિયો જા, વિયો જા.
હા,
હા, હવે ગયો.
હા ભાઈ માન લપ ગઈ લે.
મારા હારા આટું કેરોસીન લેતું જાવું.
એટલે આને દેને,
અલા તું વયો આય ન્યા, ભેગો વયો આય.
એટલે આને આને હવે નામ, આને નામ મોકલી દે હવે.
ભાઈ રે, હા હરાની ઉપાધિ. હા, કેરોસીન ને હું ન્યા ગુડવું.
હા, હમણાં ઉતાણી આવે, કંટાળો આવે તો કામ લાગે ને.
આને બધી ઉપાધિ છે. એ ઈ બધી વ્યવસ્થા થઈ જા, તું જા ઉપર વિયો જા, વિયો જા.
તું જા, હે હવે જા દખિયા. હા, ગયો, હવે ગયો, હવે પાકું ગયો ભાઈ.
હા, ડાયરેક્ટ ઘેર આવશો ને?
એટલે આ
નાના રેલના પાટે જાહી. અલા વયો જા, હમણાં વયા આવશી.
જા જા એ મારા બાપ જા જા.
ડાયરેક્ટ.
ગાયું ભૂખ્યું બાંભરે, હવે તું ગાયું લઈને જા.
હા, ગાયક આવજો.
હા
હા, હમણાં વયા આવશી.
હા, છોકરાને હારે ન લઈ જાય.
હાલ.